જય જવાન, જય કિસાન. આજે આપણે આવી ગયા છીએ સોનેરી લીલુડી ધરતી ઉપર, આંબાવાડી. અમારા ઘઉં વાવેલા છે. આજે 60 દિવસના થયા. જો, ડુંડિયું આવું આવું થઈ ગઈ છે અને અમે એમોનિયા પાવાનું ચાલુ કર્યું છે. કીધું પાણી ભેગું એમોનિયા પાઈ દ્યો, આની અંદર તો હલાય એમય નથી અને નકર પાંદડી ઉપર. જો, ઘઉંમાં હાલવાની કાંઈ જગ્યા નથી, તો એ હજી એક દવાનો સ્પ્રે કરવો છે. ખાતરમાં 05234 અને ઝીંક અને એકાદું ફૂગનાશક નાખશું, કારણ કે ઓણ ભેજનું પ્રમાણ વધારે છે એટલે ગેરું આવે નહીં. કારણ કે ઘઉં નંબર એક નંબર ઊભા છે, કાંઈ ઘટે એમ નહીં. બહુ મસ્ત મસ્ત ઘઉં છે. કેવું ઉત્પાદન આવે એ આપણે જોવાનું છે, કારણ કે આ છે ઘઉં બિયારણના, એક સરખા બધાય છે, કાંઈ વાંધો નથી. અને અમે પાણી વારી છીએ. જો, પાણી ઘાયે ઘા જાય છે. 10-12 દિવસે પાણી આવે છે. આખરે તો આ ડુંડી આવતી હતી એટલે જો સેજ લંઘાવા માંડ્યા. બે દી કીધું વહેલું વારવાની જરૂર હતી, પણ મોડું થઈ ગયું. એટલે ઘઉંમાં આજે પાણી હાલે છે. આ છઠ્ઠું પાણ હાલે છે અને 60 દિવસના પૂરા થાય છે. આજે 10 તારીખે, 10 તારીખે વાવ્યા હતા ને ભાઈ આપણે?
હા, 10 તારીખ.
એટલે આ 60 દિવસના પૂરા થાય છે. હવે બે પાણ જળશે, 7 ને 8 પાણ, એટલે કમ્પ્લીટ. જો, આ ભાઈ હાટુ હું ચા લેતો આવ્યો. આ બે જણા પાણી વારવા આવ્યા છે. કીધું ચા પી લ્યો, પછી ફાંકી ખવડાવી દઉં. એટલે અડધા પી જાય, અડધા કાલે. જો, ઘઉં એક નંબર ઊભા છે. આ બધા ઘઉં બિયારણમાં પાછા વહી જશે, કારણ કે આ ઘઉં બહુ સારા છે. ક્યાંય ડુંડી નીકળે તો આપણે એનું કટિંગ કરી નાખશું, સોર્ટિંગ. બહુ મસ્ત મસ્તના ઘઉં છે. વેનોક્સ 496 ઘઉંનું નામ છે, વેરાયટી. અને માપના બહુ ઊંચાઈ નથી થતા, કારણ કે ઊંચા થાય ને તો આડા પડવા કરે, પણ માપના ઊંચા થયા, પણ ફૂટ બહુ થઈ છે, કારણ કે આપણે સમયે સમયે પાણી આપ્યું છે અને સમયે સમયે આ ખાતર આપી દઈ. પછી હજી 0-0-0-50 અને લિહોસિન ને જીનાત્રા હજી બે રાઉન્ડ ઉપરથી મારવાના છે. એક રાઉન્ડ ઉપરથી મારી દીધો છે અને ખડની દવા મારી દીધી છે, એટલે ઘઉંમાં કાંઈ ઘટે નહીં અને બહુ મસ્તના ઘઉં છે. એ ભાઈ, કેટલી મિનિટે આ ક્યારા પલ્લે છે?
6 મિનિટ.
6 મિનિટે. 6 મિનિટમાં 400 ફૂટનો ચા છે. મોટરનું પાણી આવે છે, કારણ કે હજી કૂવા તો માથે ભર્યા છે, છેલ્લામાંય પાણી છે. ઓણ વાંધો નથી ઘઉંમાં, નકર અમારે અહીંયા વળી છેલ્લું પાણ ઘટે, પણ ઓણ વરસાદના વાતાવરણ સારા છે એટલે વાંધો નથી.
અને ઘઉંની અંદર ઓણ ઈયળ નથી, નકર 2 વર્ષથી આ પાછતરા ઘઉંમાં અમારે ઈયળ આવી જતી, એટલે આપણે તો સ્પ્રે મારી દીધો છે ઈયળનો, અને કાંઈ ઉપાધિ જેવું નથી. હવે આ પાણ પી જાહે એટલે બધાય મસ્તીના નીકળી જવાના છે. એટલે 60 દિવસના થયા અને 70 દિવસ પાવા છે. 75થી 80 દિવસ પાવાના હોય, પણ આપણે 70 દિવસ જ પાવા છે, કારણ કે ભેજ જેવું વાતાવરણ છે, એટલે એ જમીનને ચૂહી ચૂહીને હાઈ ક્લાસ કલર આવી જાય. બરોબર ને ભાઈ? હવે આપણે આ બે પાણ છે, આના પછીના બે પાણ પાઈ દેવું. હાલો જોજો ભાઈ, પીલ લઈ જાય ને એમોનિયા ઓગળી જાય છે ને આમાં. આપણે 6 વીઘાના ઘઉં છે, એટલે હવે આપણે એક જ બાચકું પાવું છે. પછી હજી એક ફરે પોટાશ પાવું અને ઉપરથી સ્પ્રે કરવો છે, એટલે ઘઉંમાં કાંઈ ઘટે નહીં, તાકાતવાળો દાણો થાય અને એક સરખા દાણા થાય. જો પાણી પણ મસ્ત મસ્ત એમોનિયાવાળું આયલું આવે છે, દેખાય નહીં તમને, આમ કલર ન બદલે, કારણ કે વીઘે 8 કિલો જાય એટલે એમાં કાંઈ બહુ ફેર પડે નહીં. હવે આમાં જો અમારે અહીંયા થોડોક ફરક છે, કારણ કે આપણે જે ખરું કર્યું હોય ત્યાં હજી નીંગલા નથી, કારણ કે ઓલી પાંદડી ને પાંદડી ઓલી ભેજવાળું હોય અને આ ધોરિયાના પછાટે બીજે બધા નીંગલી ગયા છે. આ પેણ પીહે એટલે બહુ મસ્તીના નીંગલી જાય અને ઊંચાઈ માપની થઈ છે, એટલે આડા પડવાનો કાંઈ બહુ બીક રહે નહીં. હવે પછીના પાણમાં જ્યારે પવન ન હોય ને ત્યારે પાણી પાવાનું હોય, કારણ કે નકર આડા પડે. ઓલા ભાઈ ક્યાં ગયા? બેસી ગયા નીચે? હા, દેખાતાય નથી. હું મારા પગ પર લઈ જા ભાઈ, કહેતાય નથી તમે તો. ગાય ઘા પાણી ગાય ઘા જાય છે. પછાટે જોજો ભાઈ, વધી ન જાય, ઓછું ન રહી જાય તો વાંધો નહીં. પલળી જવા જોઈએ, કોરા રહેવા ન જોઈએ ઘઉંની અંદર, એટલું ધ્યાન રાખવાનું. બાયણે ખેતર બાયણે તો નીકળે એમ નથી. હા, એમાં ને એમાં આડા હોરા ક્યારામાં વયું જાય. પણ માપનું પાણી હોય તો સારું, વધારે ભરાવવું ન જોઈએ અને ઓછું ન રહેવું જોઈએ. આમાં કાંઈ રેઢું પાણી તો હાલે નહીં, એટલે જોવું પડે ટાઈમ ઉપર વરે. 2-3 નાકા પલળી જાય પછી વળી જોઈ આવે. એટલે આમાં એમોનિયા પાવાનું, એટલે બધુંય મહેનતવાળું છે. જો આ એમોનિયા ડોલ ભરી દે, પછી એમોનિયાનું એક ડબલું નાખી દે, ઓગાડ નાખે, એટલે હરવે હરવે હાયલું જાય, એટલે થોડો ઘણો પોષક તત્વ એને મળી જાય. હાલો, આજનો આપણે બ્લોગ પૂરો કરશું. જય જવાન, જય કિસાન. આવતા નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી રજા આપશો.